આમ તો આમ તો તાર માં વિડીયો ઉતારે.
હા,
આમ તાકતા બોલા જો આમાં વર
હવે નાના રસ આવું પડે.
અમારા વરરાજો તૈયાર થઈ જાય ભોણિયો.
જો તૈયાર થઈ પાણીઓ.
ના બેન ને બેન ને લઈ લેજો.
જો
આમ જો તો બેન, આમ જો જો અમાર બેન કેવી તૈયાર થઈ ગઈ.
હા, જો જો.
જો આ મોટા બેન, પછી આ નાના બેન, હું સૌથી નાની.
હા, ના ના,
ભાઈ હજી મોટો છે મારાથી એક.
ભાઈ ગામડે છે.
હા હા, પેલા એક બનેવી મોટા મારા આપણાથી.
ભાઈ ગામડે છે એમ.
જો એ તમારા આઢું ભાઈ.
ફેરવીને હમો જુઓ
એ આઢો ભાઈ.
હા હા, એમ
હાડું હમો.
હા,
કહી દો.
હાય.
પછી તો બીજા બનાવી.
તું ત્યાં હા હા ફોટો પાડીને પછી પાડજે ન્યા.
એ તો બહાર ગયા. પપ્પા જો ગયા.
લે.
વળી
હે, પપ્પા
પપ્પા પપ્પા બહાર ગયા.
બહાર ગયા.
હા
એટલે બધા એમ કહો ને શીતલબેન તમારી ફેમિલી નહીં, મારી તો ફેમિલી બહુ મોટી છે.
હા,
મોટી છે ને.
હે, મારી ફેમિલી તો બહુ મોટી.
ઘડીક તો ઓઢવું પડશે પછી કાઢવું.
સુંદરી નાખજે.
હે હા, સુંદડી જ છે, સુંદડીનું જ માથે નાખ.
આ આ ફઈ ને માસી,
માથે નહીં નાખવાનું તો
સુંદડી
આ માસી ના ફઈ.
પણ માથે તો
માથે નહીં નાખવાનું.
થોડુંક તો ઓઢવું પડે ને ગૌરી.
હા, આ બે બહેનો,
આ એમ કે છે મારી ફેમિલી કેવી પીરે, હું કહું વાવ કરતો બેન આવી તને કે.
આ મમ્મી શીતલના. જો હા,
હવે ખાવ તો ગાંઠિયા.
ચા પીધી?
ગાંઠિયા ખાય મમ્મી.
એ બેન, બનાવીને ચા પાઈ દો.
હા, જેનિલ અમારે
ઘડીક કરતા પી
શું કરવું હવે, એમને એમ રેવા દે.
જેનિલભાઈ.
બેન ના ઘેરે, ભાઈ ના ઘેરે, છોડી ના ઘેરે, હવે તું એક બાકી છો.
પણ તમે હોશિયાર છો ને, હોશિયાર છો,
હા હા, હું પહેલી તમે યાર
હોશિયાર છે ને.
તો આવી ગયા તમે? હે
આપણે અત્યારે તો અમે છે ને રામાપીરની બીજો કરીએ છીએ.
હે,
દર બીજે ભજન કીર્તન હોય અમારે. ગુડ મોર્નિંગ કહી દો બાનંદ બધાને.
ગુડ મોર્નિંગ.
ગાઈસ ને કહેતા હતા ને કે શીતલબેન નું પિયર બતાવો, કે જો હું પિયર બતાવો, આ એમના મમ્મી છે, મારા સાસુ છે એમ કહેવાનું. હા ગાઈસ, જુઓ આ મારા મમ્મી છે. તમે બધા કહો ને કે એમનું પિયર બતાવો, પિયર બતાવો. આ મારા મમ્મી, આ મારા માસી, આ મારા ફઈ,
એ શીતલબેન,
મારી બેનો અંદર છે.
એ શીતલબેન,
કોણ કે છે?
આવજો એક દી.
ના, મારે હે ને ઘણું મોટું કુટુંબ છે.
એ પૂંજા નાસ્તો કરવા બે જણ કે
એવું ન કરવા દેતા ભાઈ.
આખું રેડાય છે. ટાંકી લાવો.
સુર પાણી લેતો,
ચો ગરમી ચો તો રેલા શિયાળો
સુર પાણી લઈ તો તારે પાણી લેતો.
વરરાજા તો જો તો.
હા, પાણી ગાડી કાઢેસ ને હવે
રાજાનો.
શાંતિ રાખો ને ભાઈ, તમે શાંતિ રાખો.
મને ભોલા મને સંભળાય બોલ છે. ઝીણો કરજે.
હા,
પેલા એકવાર ખવડાવી એટલે શૂટિંગ આવી જાય.
હવે લાડાજી પહેરવા હેડી છે ગાઈસ.
થોડુંક ચાખી લો રાજા.
જો, હા, જો મારા સાળી, મારો ભણો બે.
બસ બસ, થોડુંક કુમારને ચખાડી ગયો. બસ, ખવડાવી ગયો, પછી ફોટો પછી પાડી. હા, બસ બસ બસ.
હા,
ચલો વરાજા આગળ ચમચી રાખો એક, ખાલી ફોટો પાડ લો. બસ, જોવાનું આ બાજુ, આ બાજુ, આ બાજુ. ચલો ઓકે,
હવે હું કઈ શીશવા આવું?
ચલો ગાઈસ, હાલો વરરાજા લગનમાં હેડ્યા.
આવી જાઓ. વરાજા ધીમે ધીમે આવી લાવો, કુમાર તૈયાર શૂટિંગ ધીમે ધીમે બસ,
હા, પેલું ખંખણ્યું તો આપી દો આને
એટલે
ગાઈસ. હાલો ગાઈસ, હવે આપણે લગનમાં જઈએ. જેનિલભાઈ તૈયાર.
દીવડો
હા ગાઈસ, વરરાજાની ગાડી ઉપડી.
હા હા, ભલે શ્રીફળ હોતે પેલા ખાલી આમ શ્રીફળ હોતે એક વાર અડાડી ગયો. બસ, હાથ હાથ આગળ રાખો બા તમારા. બસ, નો નો જાય આંગળી થી અડાડજો. બસ, ખાલી આંગળી થી એક વાર અડાડજો.
હમ ચોલ્લા કરી નાખો,
હે
ચોલ્લા લગાય છે ગાડીના ટાયર ને.
બા, બા, આ બા લઈ લો શ્રીફળ, લઈ લો તમારા હાથમાં. જો આ બાજુ કેમેરા આગળ આરામથી જો, નિરાંતે. ચલો ઓકે, થઈ જાઓ બા.
થઈ જાઓ લા, હું છે તારા? જો ગાઈસ, ગાડીને ચોલ્લા થાય.
એ બેટા, આ હાથ લઈ લીધો.
જેનિલ આગો રે.
ચોખા લગાવી દેજો. આમ ઉપર નાખી દો.
હા, ચોખા વધારી દો ઉપર.
ચલો ઓકે રે.
ઓકે,
તો ઓલી સુટકેસ તો ભૂલતા.
તું આગો રે જેનિલ.
તમારે કઈ બાજુ લેવાનું છે?
હાલો હા ગાઈસ, જો આ તો ટનાટન તૈયાર થઈ ગયા.
હું ટનાટન બધું બગડી ગયું, રેડાઈ ગયું.
હા, કોના લગન છે?
પોણાનો માસી ઓન
હા, હેડો તો હેડો, માસી ગોમ કેડે.
હો ગોમ કેડે, માસી ગોમ કેડે જ હોય. ના જુઓ, ઓના બાકી છે, ઓના આ નોનો, ઓના ત્યારે નવ દસ તારીખે ને આપણે
જો આ આના
ના, નવ દસ તારીખે. અત્યારે અત્યારે લેટ થાય છે.
ઓના નવ દસ તારીખે. આ અમાર લાડ આ અમાર લાડકો, આ લાડકો
આઠ નવ દસ. હા હા, હાલો. હા, જો ગાઈસ, અમાર જેનિલભાઈ એકલા બેસે,
બંકા મોજમાં.
બંકો મોજમાં જ છે હવે.
નવી આજે જ લાવી.
હાલો, ન આવું હે સુધી રાવણ નહીં ગાડી.
આવું છું, પાછી રિટર્ન આવે છે.
એવું છે,
બધાના
હજી અમુક જણા તૈયાર થાય ના થાય,
એના એ એના બધાના
એવું છે,
મેરેજ નું
ભરી ભરી
બરાબર.
ટેન્શન.
પાછા મોકલવાના.
મૂકી આવવાના ને લઈ આવવાના નહીં,
હા, લઈ આવવાના.
એને એ નોકરી પછી નવ દસ તારીખે.
વરરાજાના ભાઈને શું કામ હોય? ઈ જ કામ હોય.
પછી નવ દસ તમારી વારી.
હો,
હા,
હા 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 ગાઈસ, આપણે જો તૈયાર થઈ ગયા છીએ ટકાટક, સાફો બાફો પહેરીને લગ્ન મારવા.
નવ દસ મારી.
તો ડીજેમાં ડાન્સ કરવાનું છે ફૂલ મન મૂકીને. નહીં સુરુબેન? સુરુ, તારે સાફો પહેરવો હે? સાફો પહેરવા આયા હો? હા. કોણ બાંધે સાંભળો ભાઈ. તો ગાઈસ, હવે હેડ્યું છે લગ્નની તૈયારીઓ ફૂલ. જો ડીજે આવી ગયું છે, ગાઈસ. હા હા, શીતલના પપ્પા. હા, ના પપ્પા છે, ફાધર શીતલના. હે સીતારામ, સીતારામ. એમના પપ્પા છે શીતલના.
થોડો આગો હાથ રાખો.
હાલો
હા ગાઈસ, લગ્નમાં નાના ગીત ગવાય છે.
હાલો
જો આ બાજુ.
હા,
હાલો હાલો. હા,
મારા ભણાભાઈ પરણે છે.
દાદા તડકા વસ્તુ પહેરી હોય ને એટલે ગરમી ન થાય. પછી વાર લાગશે. એની પાસે ગાડી નથી, મારી ગાડી બીજા લઈ ગયા હતા. કાકા છોકરો બોલ્યો. હા, એકી પાસે ગાડી નથી.
મારા ભણાભાઈ છે.
મને ઓલો વાર લાગે.
શીતલ સાહેબ છે, શીતલ.
ગાડી સારી નથી બીજા.
તો ગાઈસ, અમાર તો હવે ભણાભાઈ પરણવા હેડ્યા છે. હા, હેડો પરણાઈ દો. હા.
ગાઈસ, ઊંઘવાનું ચાલુ છે.
બધા હાથ ભરેલા છે.
ગોણો ગવાય. હા, જો ગાઈસ, ઊંઘે છે.
બેન, આ બાજુ ફરીને એવા તો આમ જો, ઓલી બાજુ ફરી જાય.
ઊંઘવાનું ચાલુ છે.
ભાઈ વટવા દેશું.
મને વગાડી.
વાગ્યા હતા.
જો ગાઈસ.
જય મા ચેહર. જો સાક્ષાત મા ચેહર છે, મરતોલી વાળી ચેહર. જો ગાઈસ, જમણવાર ચાલુ હ, જમવાનું. જો ગાઈસ, હોય તો હવે મહેંદી મુકાય, લગન પતિ ગન મહેંદી હવે મુકાય ને.
હા, લગન પતિ જે પેલો ભાઈ પરણીને આવ્યો ના મેં મુકાયા.
હા, હજી એક મોમો પાયણા હે ને.
હમ, મામો પૈણા, ભાઈ પૈણશે.
હા, કલર આવી જાય બે દાડામાં.
બસ ને હીરો કોણ ઉગે છે રામા. જેનો અવાજ આવે થોડો જ લેજો. બસ લે.
બતાવો અમાર જો જેનિલભાઈ ને સુરુબેન, જો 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 લસરપટ્ટી ખાય. બે બે. હા હા
હું આઈ ના મળે.
ગાઈસ, જો ફૂલ છે ને. ઓ શેકા આવક ઓધીને આપો અંદરથી, તમે ઊભો થા. જો આપણે તો રીંગણા બટેટા, શીતલબેને તો ચડાવી દીધું તપેલું.
રસોડું આગળ ને આગળ આપડે તો.
અમને તો રસોડું એમના હાથમાં જ હોય નહીં. રસોઈ તમારા હાથે હારી બને ને એટલા.
વરરાજા શું કોઈ ખબર?
હા, માસી ભણો કઈ ગયો નહીં સ્પેશિયલ.
માસી તમે બનાવજો. હમ
માસી તમે રસોઈ બનાવજો.
હમ
માસીને બેહાડ્યા રસોઈ બનાવ. રીંગણા બટેકાનું શાક ને બાજરીના રોટલા મઢા ન મોજ પડી જાય શિયાળાની.
માસી રોટલા મઠા. હમ મઠ્ઠા ખાવાના, મઠ્ઠા. થોડું તીખું બનાવ્યું છે, બધાને મજા આવે ને.
જો ગાઈસ, રેડી ગયો.
શું કેવું?
હા.
તો તેલ વાળું બહુ મજા નથી આવતી એટલે તેલ ઓછું નાખ.
હે.
તેલ વાળું બહુ મજા ના આવે એટલે તેલ ઓછું નાખ.